પણ આ રમૂજમાં અહીં મારા પિતાજી એક વાત કરતા કે શિવજીને પૂછ્યું ને કે તમારા, તો કે પેલા પિતાનું નામ આપો. એટલે બાજુમાં બ્રહ્મા હતા, એટલે શિવજીએ કીધું કીધું બ્રહ્મા. તો કે હવે બ્રહ્માજી તો એના પિતા, તમારા દાદાનું નામ આપો. તો કે બ્રહ્માજીની ઉત્પત્તિ તો કે વિષ્ણુમાંથી, તો કે વિષ્ણુ. તો કે એના પિતા ત્રીજી પેઢી, હવે કોનું નામ દેવું? તો કે પાછા શંકર. કારણ કે ત્રણેય દેવ આપસમાં એક જ છે, એનામાં કોઈ પણ ભેદભાવ છે નહીં. ત્યારે ભગવાન શંકર પણ હસે છે, આ ક્રિયા કેવી છે? પણ આમાંથી આપણને શીખવાનું મળે છે કે ઈ બાને આપણા ઘરે શુભ પ્રસંગ છે તો એ ગોત્રોનો ઉચ્ચાર કરે છે ને આપણા વડવાનું નામ લેવડાવે છે. ઈ બાને આપણા આપણા વડવાનું નામ લઈ અને અંતરિક્ષમાંથી સુંદર મજાના આપણને આશીર્વાદ આપે અને આપણો બેડો પાર થઈ જાય છે. એટલા માટે ત્યાં નામ લેવડાવે છે. બાકી અત્યારના જમાનામાં કોઈને ત્રીજી પેઢીનું નામ ખબર ન હોય, સાતમી પેઢીની પછી વાત રહી. અને જ્યારે આપણે આ જગતમાં આવ્યા ત્યારથી લઈ અને મૃત્યુ આવે એ સુધીમાં એવું કાર્ય કરી જઈએ આપણે, એક વખત આ જગત આપણને યાદ કરતું રહે.